નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, મોટા અભિનેતાનું મોત. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ફેમિલી મેન 3ના અભિનેતા રોહિત બાજપોરનું ત્યારે અવસાન. વિગતવાર વાત કરીએ તો ફેમિલી મેન સિઝન ત્યારે 3માં પોતાના અભિનય માટે સમાચારમાં આવેલા રહેલા ત્યારે રોહિત બાજપોરનું નિધન થયું છે. અભિનેતાએ અચાનક મૃત્યુથી તેમના સમગ્ર પરિવારને આઘાત લાગ્યો છે. તો વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે રોહિત 27 એપ્રિલ રવિવારે બપોરે ત્યારે આસામના ત્યારે ગરબગા દોગ પાસે મૃત હાલતમાં મળી આવ્યો હતો. મળતી વિગતો વાત કરીએ તો તેના તે મિત્રો સાથે ફરવા ગયો હતો અને રહસ્ય સંજોગોમાં તેનું મૃત્યુ થયું છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.